ડભોઈ શહેરનાં રાઝ માર્ગો યા હુસૈન યા હુસૈનના નારા સાથે ગુંજી ઉઠ્યા. ડભોઈ શહેર તાલુકાના મુકામે દર વર્ષે મુસ્લિમોના મોહરમ પર્વ પ્રસંગે શહેરમાં અને તાલુકામાં ઠેર ઠેર તાજિયા મૂકીને મોહરમનું પર્વ કોમી એકલાસ સાથે મનાવવામાં આવે છે. ચાલુ વર્ષે પણ શહેરના મુસ્લિમ વિસ્તારમાં કલાત્મક તાજિયા આરૂઢ કરીને રોશનીથી શણગારવામાં આવ્યા છે અને રોશની સ્તંભ ઉપર તિરંગા કલરનું ડેકોરેશન કરવામાં આવે છે. આજે તારીખ મે 17 મુસ્લિમ બિરાદરો માટે સૌથી મોટો મોહરમના 10મા ચાંદ મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા વિસર્જન જુલુસ દરમિયાન દર્શનાર્થે દરેક જ્ઞાતિના લોકો બાધા અને માનતા પૂરી કરવા માટે શ્રીફળ, દીવો અને અલગ અલગ ચીજ વસ્તુઓ ચડાવીને માનતા પૂરી કરી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા ડભોઈ શહેરમાં ઠેર ઠેર જાહેરમાં ફ્રૂટ સલાડની નિયાઝનું વિતરણ દરેક માટે કરેલ હતું. અલગ અલગ ફળિયામાં પણ નિયાઝ પ્રસાદીનું વિતરણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મોહરમના 10મા દિવસના રોજા રાખીને મુસ્લિમ બિરાદરો અલ્લાહની બંદગી કરી હતી. તાજિયા કમિટી દ્વારા પૂરા ભાવભક્તિ સાથે વર્ષોની પરંપરા મુજબ વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના વકીલ બંગલા, ભારત ટોકીઝ ટાવર થઈ ચીપવાદ બજાર, કાચીવાડા મસ્જિદ પાસે સ્ટેશન રોડ ખાતે સમાપ્ત કરવામાં આવ્યું, જ્યારે સલાતો સલામ પઢવામાં આવી અને દુઆ ગુજારવામાં આવી હતી. જ્યારે છીપા બજારમાં ખત્રી સમાજ દૂધ ફાલુદોનું વેચાણ કરવામાં આવ્યું હતું અને ડભોઈ પોલીસ દ્વારા તહેવારોને અનુલક્ષીને જિલ્લા પોલીસ દ્વારા રોના આનંદની સૂચના મુજબ વિભાગ એસપી આકાશ પટેલના નેજા હેઠળ તેમજ પીઆઈ એસ જે વાઘેલાની દેખરેખ હેઠળ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો અને શાંતિપૂર્ણ મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.